તો બીજી તરફ કોંગ્રેસ દ્વારા આરોપ લગાવાયો હતો કે ગુજરાત ડ્રગ્સનું પ્રવેશદ્વાર છે, ત્યારે કોંગ્રેસના આરોપનો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જવાબ આપ્યો હતો. તેના જવાબમાં હર્ષ સંઘવીએ કહ્યું કે શું કોંગ્રેસ પકડાવા ગયું હતું ડ્રગ્સ? તેમણે ગુજરાત એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા ત્રણસો કિલો એટલે કે અઢારસો કરોડથી વધુનું ડ્રગ્સ ગુજરાતમાં ઘુસાડવાનું નિષ્ફળ બનાવ્યું છે, તે માટે ગુજરાત એટીએસને અભિનંદન આપવામાં આવે છે તેમ જણાવ્યું હતું. ગુજરાતના ચુનિંદા અધિકારીઓએ માહિતીના આધારે વોચ ગોઠવી અને સફળતાપૂર્વક ઓપરેશનને પાર પાડ્યું છે. ડ્રગ્સ પકડાયું નથી, પકડ્યું છે. મહેનતથી ડ્રગ્સ પકડવામાં સફળતા મળી છે. અનેક દિવસો સુધી વોચ ગોઠવવામાં આવે છે. પાકિસ્તાનની નાપાક હરકતને રોકવામાં સફળતા મળી છે, ત્યારે આ દિશાથી અનેક ઓપરેશન પાર પડ્યા છે. કોંગ્રેસના સવાલ પર ગૃહમંત્રીએ જણાવ્યું કે શું કોંગ્રેસ પકડવા ગયું હતું આ ડ્રગ્સ? આ ડ્રગ્સ પકડવા પોલીસ અધિકારી કામ કરી રહ્યા છે. આ ડ્રગ્સની વાત રાજનીતિની વાત નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડ્રગ્સ સામે જંગ છેડી છે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ગુજરાત એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા પાકિસ્તાનમાંથી ભારતની સીમામાં ત્રણસો કિલો અઢારસો કરોડની કિંમતનું ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ નિષ્ફળ કરવા બદલ હું ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગુજરાત પોલીસના આ ચુનિંદા અધિકારીઓ જે ભારત પાકિસ્તાનની દરિયાઈ સીમાઓ પર છેલ્લા અનેક દિવસથી માહિતીના આધારે વોચ ગોઠવીને આ અતિ મહત્વનું ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવા બદલ રાજ્યના સૌ નાગરિકો વતી સૌ પોલીસના જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ડ્રગ્સ પકડાયું નથી, પકડેલું છે અને એ પકડનાર ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસની ટીમ ખૂબ મહેનત થકી આ ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ભારી તોફાની દરિયામાં આ ગરમીના સમયે અનેક દિવસો સુધી રાત દિવસ આ તોફાની મોજા વચ્ચે આ પાકિસ્તાનીઓની નાપાક હરકતને રોકવામાં આપણને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આ દિશાથી એક નહીં પરંતુ અનેક ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડનાર એ બીજું કોઈ નહીં પરંતુ આપણી ગુજરાત પોલીસ છે. હું ફરી એકવાર ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને, સૌ જવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.